ફાઇનલી અમારી બેન તૈયાર થઈ ગઈ છે. જો, મસ્ત મજાનું લુક લાગે છે. તો જો મામી હવે વર પૂકવા માટે જાય છે અને તૈયાર થઈ ગયા. ઓ મામી, કી લાગે છે?
જો જો, કેવું મસ્ત દેખાય.
ઓ હિમાલી. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો શુભ સવાર પડી ગઈ છે ને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો ચાલો મિત્રો, આજે છે ઓગણત્રીસમી તારીખ અને વ્લોગની શરૂઆત અત્યારે હું મામાના ઘરેથી કરી રહ્યો છું અને અત્યારે હાલ હું છું ખેતરમાં અને જીજુ છે જો મસ્ત મજાના કપડાં પહેરી લીધા છે. શું કરો જીજુ?
વાહ વાહ વાહ.
જીજુ બધાને બદલાઈ ગયા. અને આ ભાઈ જો ફોટોશૂટ કરે છે અત્યારે. તો જીગરે પણ મસ્ત મજાના આઉટફિટ પહેરી લીધા છે. વાવ, જીજુની એક્શન તો કંઈક અલગ જ હોય. હા, જોરદાર. તો જો હજુ તો વીરને ફ્રેશ કરવાનું બાકી છે. હવે એની મમ્મી તૈયાર થઈ જાય પછી અમારા વીરને તૈયાર કરી દેશે. ઓ વીર, વીર. તો જો હજુ રીતિકા તો તૈયાર થાય છે.
અંદર નથી, બસ મેકઅપ બાકી.
હજુ કેટલી વાર રીતિકા તૈયાર થવામાં? તો જો મિત્રો, આજે ફાઇનલી ઓગણત્રીસમી તારીખ છે અને તમને કીધું હતું પ્રીવિયસ વર્કમાં કે અમે મેચિંગ મેચિંગ કરવાના છે. તો જો સાડી પહેરી લીધી છે રીતિકાએ અને મેં પણ મસ્ત લખનવી પહેરી લીધી છે, સેમ પીસ મેચિંગ મેચિંગ. પણ હું તૈયાર થઈ ગયો છું, પણ હજુ રીતિકા તૈયાર થઈ નથી. જો બજારમાંથી પપ્પાનો પણ ફોન આવી ગયો કે જમવાનું ચાલુ થઈ ગયું છે, ફટાફટ આવો. પણ હું તો કમ્પ્લીટ રેડી થઈ ગયો છું. હજુ ખાલી વારમાં સ્પ્રે મારવાનું બાકી છે, પણ રીતિકાને હજુ કંઈ કહેવાય નહીં.
મારે હવે મેકઅપ એટલું જ બાકી.
હજુ મેકઅપ કરવાનું બાકી છે, હેરસ્ટાઈલ બાકી થઈ ગઈ એમ ને?
હેરસ્ટાઈલ થઈ ગઈ.
ઓકે, તો ચાલો મિત્રો, હવે આપણે બજારમાં જઈશું, પછી મન ભરીને ખાઈ લઈશું. પછી જો જાન આવવામાં બાકી છે વાર, તો હજુ તો નિલેશ ફોટોશૂટ કરાવે છે, મારે પણ થોડો ફોટોશૂટ કરાવવાનો છે. સો પ્લીઝ મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આજનો વ્લોગ એકદમ જોરદાર મસ્ત મજાનો થવાનો છે. તો મળીએ પાંચ મિનિટ પછી.
રપચી જ થવાનું, રપચી
કેવો થવાનો છે? રપચીક. અરે અહીંયા કેમ નહીં પાઇપ?
કઈ
અહીંયા
નીકળી ગયા છે.
એવું બરાબર. ઓકે, તો ચાલો, અહીંયા તો હજુ ખેતરમાં જ છે અમે તો, અને ખેતરમાં છે ભાઈ, હજુ તો બજારમાં જવાનું છે. અને પેલા લોકો તો જો ફોટોશૂટ જ કરાવે છે જો ખેતરમાં. ભાઈ મારા ફોટા પાડજો તમે હો. જો કેમ કે એનું લોકેશન એટલું જોરદાર છે ને, શાંત વાતાવરણ અને એટલું મસ્ત એટમોસ્ફિયર છે, એટલો જોરદાર પાછળનું તમાકુનો વ્યૂ આવે છે ને કે ના પૂછે વાત.
લેડો, બહુ ફોટા પાડે, મારા તો પાડતા જ નહીં આવા ફોટા. હમ, ચલો.
મારા પણ ફોટા પાડજો ભાઈ હો.
હા ભાઈ,
તો પ્લીઝ કમેન્ટ કરજો હું આજનો આઉટફિટમાં કેવો લાગુ છું. પહેલી વખત મેં લખનવી પહેરી છે.
લાવ લાવ, એ એને પાછી ફોટા જો ને, અત્યારે જોવાનો સમય નહીં, પાડવાનો ફોટાનો સમય છે.
અત્યારથી મેં કોઈ દિવસ મેં લખનવી પહેરી નથી, પણ આજે રીતિકાના કહેવા પર મેં લખનવી પહેરી છે. તો અત્યારે તો આ લોકો કેટલા ફોટા પાડાવશે એ જ ખબર નહીં પડતી મને. ઓ કાવ, જોઈ લો, મસ્ત મજાની લાગે છે. જો અહીંયા તો નિલેશનો મેકઅપ ચાલુ છે.
એ ઓય, જો વિડીયો ઉતારવા મળી તમારી.
એ ના કરશો, લાવ, એ એવું ના કરશો.
Don't worry, be happy. મસ્ત મજાનું મેકઅપ રીતિકા કરે છે નિલેશને. બાકી મને પણ કરી દીધું છે, જોઈ લો. ફેસ થોડું અલગ લાગતું હશે, પણ નિલેશ આજ તો બધાથી હટકે છે, જોઈ લો.
નિલેશ આજે ભૂરા ભૂરા થઈ જવા છે હો, જોરદાર.
પછી કઈ નાખજો ને રૂમાલ.
એટલે મિત્રો, મામી મારા તૈયાર થઈ ગયા છે જો, અને આ મમ્મી પણ તૈયાર થઈ ગયા છે, મમ્મી પણ તૈયાર થઈ ગયા છે જો. મમ્મા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા તમે હવે? Complete complete okay. હું પણ મસ્ત રીતે તૈયાર થઈ ગયો છું. અને કેમ કે અહીંયા તો એટલી બધી ગીર્દી છે કે ના પૂછીએ વાત. અહીંયા ઉઠવા બેસવાનું પણ જગ્યા છે નહીં, અને અહીંયા તો બધે જો કોઈ જગ્યા પણ છે નહીં, ઘર શાંતિ કરેલી છે. જીજુ અમારા તૈયાર થઈ ગયા જો, મસ્ત મજાના. માસી ઓકે રેડી. ફાઇનલી અમારી બેન તૈયાર થઈ ગઈ છે જો, મસ્ત મજાનો લુક લાગે છે. કમ્પ્લીટ બ્લોગ બનાવે તો જો મિત્રો, સામયા માટે અપુને તૈયાર કરે છે. હા, અને મામી મારા વર પૂંકવા માટે તૈયાર થઈ ગયા જો. માસી તૈયાર છે ઓલરેડી નહીં ને? મસ્ત મજાના મેં પણ કપડાં પહેરી લીધા છે. હજુ તો રીતિકા તો ત્યાં છે, જીજુ ત્યાં છે, નથી ત્યાં છે. પ્રેમના તું કેમ બેહી ગયો યાર? તું કેમ બેહી ગયો? થાક લાગ્યો? જો મહા માસી તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. ફોટો પાડો મહા. ઓકે, મને લાગ્યું વિડીયો ઉતારો, હું તો ફોટો પાડવાનો મહા કહે છે. તો ચલો ફોટો પાડી લઈએ. ફોટો પીવું તું તૈયાર થઈ ગયા બેટા? ઓકે, બધા ઓલરેડી તૈયાર થઈ ગયા છે.
આમાં જ ભાઈ
ઓકે ઓકે, હવે ઓઢમણી કરી લેવા દો, નાખી દો. ઓકે,
આ આ બાળ આ બાળ.
ઓઢ ઓઢમણી કરી લે, ઓઢમણી કરી લેવા દો. ઓકે ફિનિશ. ચલો બધા એક એક સરખા ઉભા રહો, એક સરખા ઉભા રહો બધા. બોલ શું કે?
હા, એવો વિડીયો થશે કે બરાબર વિડીયો તો કે કે પાણી પીવું મંગાવ્યું, કાંઈ પાણી લાવ્યું.
બોલ ને. કાજલ તો મસ્ત તૈયાર થઈ ગઈ છે. કાજલ તું બોલતી કેમ નહીં કે? પાર થાય એટલા માટે, પાર થાય એટલા માટે. જો જો ઊભી નહીં રહેતી, ઊભી નહીં રહેતી. માસી કેટલા ફોટા પડાવશો? ફોન ફોન હેંગ થઈ જશે. માસી બહુ ફોટા પડાવ બાપા. જીજુ મસ્ત તૈયાર થઈ ગયા છે. હે જીજુ, પણ માવો ખૂટે નહીં જીજુ, નહીં માવો ના ખૂટે, માવો ના ખૂટે. જો આને મસ્ત મજાના મયુર મયુર ડિઝાઇન લીધા ને કપડા નહીં તે મયુર ડિઝાઇનમાં ચલી જજો મસ્ત. અને તમે ક્યાંથી સીવડાયા? કુમારમાંથી. ઓકે, આપણે કુમારીમાંથી સીવડાવવાના. આ જે નિલેશ કુમાર માટે સીવડાયા, મેં કુમારીમાંથી સીવડાયા. ઓકે, તો જીજુ લુક આપણો કમ્પ્લીટ લાગે ને? નહીં? ઓકે,
ઓકે.
જો ઓ બેન બેન એક મિનિટ, એક એક મિનિટ, જો અમારી બેન મસ્ત મસ્ત તૈયાર થઈ ગઈ છે જો. ઓકે કમ્પ્લીટ, મસ્ત. ઓકે કમ્પ્લીટ, એવું મસ્ત તૈયાર થઈ છે. અને જ્યારથી પાર થાય છે ને ત્યારથી તું કઈ કશું કરતી નહીં. તો જો મામી હવે વર પૂકવા માટે જાય છે અને તૈયાર થઈ ગયા.
ઓ બેટા, આ લે લે હેડ યાર,
ચલો મસ્ત લાગે હો મારી તું કમ્પ્લીટ.
આ લે લે.
પેલા મારે હાલો નટુ.
ઓ મમ્મી, કી લાગે છે? ઓ હિમાલી. તો મિત્રો, વિક્રમ ને હિમાલીના ફોટાશૂટ ચાલુ થઈ ગયું છે, કેમ કે સામૈયું થઈ ગયું છે એટલા માટે વરરાજાને ને દુલ્હનના ફોટો અત્યારે પાડાવે છે. વિક્રમ.
આવતા મારી ધ્યાન રાખજો, હા, બીજે કોઈ ધ્યાન ના રાખો.
નારાયણ નમઃ.
એવું લાગે એક જ મના છે એટલા માટે.
નારાયણ નારાયણ
ધીમે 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 લે બહુ.
મનોરધામ પ્રાર્થનામ રુદ્રનાથ ચરણાંબુજસ્તવઃ મહાદેવાય. દક્ષિણા મૂકી દો, મૂકવાની થાય છે. હા, ઓમ હરિયમ મહાદેવ્यै નમો નમઃ. હસ્તમિલાપકપૂજનમ તમહન કરીશય વેદમંત્રાધાસરાતમ સુતમ ચરણામનોરથામ ચતુરામ બુદ્ધિનાથ ચરણાંબુજસ્તવઃ.
ના જાય.
બકા, આ હસ્તમિલાપ છે ભાઈ. હા હા, બસ પકડી રાખજો. ઓમ હરિ. એટલું કપડું લાગ્યું, એટલું કઈ ગયું. એ ચમચી પાણી ભરો. હસ્તમ જલમાંદાય મહાદેવ્ય નમો નમઃ. જયંતિ મંગલાકાલીં ભદ્રકાલીં કપાલિનીં દુર્ગા લક્ષ્મીકાંતં કમલનયનમ યોગવિરજાનગમ્યં વંદે વિષ્ણુ ભવભરણમ સર્વલોકૈકનાર્થનમ. એ ચમચી પાણી આપી દો. હસ્તમિલાપક પૂજનમ ચ પરિપૂર્ણમ તદસ્તુ મેય. પદ્મનાભમ શિરસું વિશ્વધાર લક્ષ્મીકાંતં કમલનયનમ યોગવિરજાનગમ્યમ વંદે વિષ્ણું ભવભયહરણમ. પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તો સુખિનો ભવન્તુ નમઃ. ઓમ હરિ મહાદેવાય નમઃ. પુણ્યમ પુણ્યાહં પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તો સુખિનો ભવન્તુ નમઃ. મહાદેવાય નમઃ. પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તો સુખિનો ભવન્તુ નમઃ. યેન બંધં બલેનાધાન જ્ઞાનમિન્દ્રો મહંબલમ ત્વં બદ્ધામિ લબ્ધાય રક્ષ રક્ષમ મે વાજલમ. આઈ જાઓ તો આઈ જાઓ. બસ લાઈનમાં થઈ જવાનું. ખાલી આપણે ડિપોઝિટ કરવા પેલો આવી જા. રામ રામ સાગા કલ્યાણ.
બસ, ચાલો તમે ધીરે રહીને ખરાબ બે જણા ઊભી થઈ જા બધા.
કમ્પ્લીટ આવે. ના ના તો ફાઇનલી મિત્રો, લગ્ન અમારું પૂરું થઈ ગયું છે ને અમે ખૂબ એટલે ખૂબ થાકી ગયા છે. અને માસી તો પેકિંગ કરવા માંડ્યું છે જુઓ, અને મમ્મી અહીંયા પેકિંગ કરવા માંડ્યું છે. અને હવે જઈએ છે ઘરે, કેમ કે લગ્નમાં ફૂલ મોજ કરી, ફૂલ ગરબા ગાયા. સો પ્લીઝ મિત્રો, આ વિડીયોમાં સપોર્ટ આપજો. અને હવે તો ઘરે જઈએ છે. અને તમે ઘરે જાઓ છો? રહેતા નહીં? પણ તમે રહેવાનું કહેતા હતા ને કાલે જ. માસીનો અવાજ તો બે દિવસ એવો બેસી ગયો કે ના પછી વાત. તું રહ્યો જેવું છું કે રહ્યો છું? થાકી ગયો? તો જો મિત્રો, હિમાલી બેનની કેટલી બધી ભેટ આવી છે, આટલા બધા વાસણો. મમ્મી તો એ બધું હચકવામાં પડી છે. બાકી મિત્રો, સવારે કેવો લુક હતો અને અત્યારે કેવો લુક છે, આપ જમીનો ફરક પડે છે. કેમ કે સવારે એટલા મસ્ત તૈયાર થયા હતા અને અત્યારે પાંચ વાગે અમે કેવા થઈ ગયા જો, નાચી નાચી ગરબા ગાઈને પરસેવાથી રેપઝેપ થઈ ગયા. બાકી અત્યારે તો હવે ઘરે નીકળીએ છીએ. સો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં.